નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. વાત કરીશું એક નરાધમની, જેણે સંબંધોને લગાવ્યો કાળો ડાઘ. એક કાકાએ પોતાની ભત્રીજી પર નજર બગાડી 5 વર્ષની બાળકીને હવસનો શિકાર બનાવી. પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે તાત્કાલિક પગલાં લીધા અને આ નરાધમ કાકાની ધરપકડ કરી છે. 5 વર્ષની માસૂમ જાણે હજુ દુનિયા જોઈ નથી, પોતાના સારા નરસાની ખબર હોતી નથી. એમાંય કાકાને તો નાના બાળકો પોતાના પિતાની જેમ માનતા હોય છે, પરંતુ કહેવાય છે ને, આ કળિયુગ છે, તેમાં કાંઈ પણ બની શકે. 5 વર્ષની બાળકીએ કાકાને પિતા સમાન માન્યા, પણ એ જ હવસખોર કાકાની નજર ભત્રીજી પર બગડી અને કાકાએ સંબંધો પર લગાવ્યો કાળો ડાઘ. હવસની ભૂખમાં કાકા ભૂલ્યો ભાન. કૌટુંબિક કાકાએ ભત્રીજીની જિંદગી કરી નાખી બરબાદ. બંને પગમાં હથકડી, માથે કાળું કપડું અને ચારો તરફ પોલીસવાળા. આ જોઈને ખબર પડી જાય કે આરોપી કેટલો ખતરનાક છે. આ છે માનવ ચહેરામાં રહેલો એક હેવાન. લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક 5 વર્ષની બાળકીને તેના જ ગામમાં રહેતા કૌટુંબિક કાકાએ ઉપાડી ગાઢ જંગલમાં લઈ જઈ દુષ્કર્મ ગુજાર્યું હતું અને બાળકીને રડતી હાલતમાં છોડી ભાગી ગયો હતો. આ બનાવના કારણે બાળકીની હાલત ગંભીર જણાતા લુણાવાડા હોસ્પિટલ તેમજ ગોધરા ખાતે લઈ જવામાં આવી હતી. બાળકી સાથે બનેલ ગંભીર ગુનાને લઈ પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી હતી. ફરિયાદના આધારે મહીસાગર પોલીસ અધિક્ષકે આરોપીને ઝડપી પાડવા સૂચના કરતા લુણાવાડા પોલીસે અલગ અલગ ટીમો બનાવી સઘન શોધખોળ હાથ ધરવામાં આવી હતી. તો બીજી તરફ મહીસાગર જિલ્લા એલસીબી, એસઓજી સહિત લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમ મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા તેમજ અમદાવાદમાં તપાસ કરવા રવાના થઈ હતી. આરોપીને ઝડપવા માટે પોલીસે ગામના ગાઢ જંગલોમાં કિલોમીટરો ચાલી તપાસ હાથ ધરી હતી. તેમજ ગામની આસપાસ આવેલા તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા, તેમજ બનાવવાળી જગ્યાના ટાવર ડમ્પ મેળવવામાં આવ્યા હતા. આરોપી ગાઢ જંગલમાં છુપાયો હોવાની બાતમીના આધારે ડ્રોનની મદદથી આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે.
ગઈ તારીખ 13/5/2025ના રોજ લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક 5 વર્ષની બાળકીને એના કૌટુંબિક કાકા દ્વારા ઘરેથી ઉપાડી જઈને એના પર રેપ કરવામાં આવેલ અને ત્યારબાદ બાળકીને રડતી હાલતમાં છોડી મૂકીને નાસી ગયેલ. આ બનાવની જાણ લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનને થતાં પોલીસે તાત્કાલિક હોસ્પિટલે જઈ આ બાળકી અને એના માતા પિતા જોડે માહિતી મેળવીને આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આરોપીને પકડી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. બાળકીની તબિયત નાજુક હોય બાળકીને ગોધરા હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવી હતી. ગઈકાલે લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના સ્ટાફ તેમજ એલસીબી દ્વારા આરોપીને પકડવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સોર્સ તેમજ ડ્રોનનો ઉપયોગ કરીને આ જંગલ વિસ્તારમાં ગયો હોય તેવી માહિતી મળેલ હોય ત્યાં તપાસ કરી હતી. આ ટીમોએ આજરોજ વહેલી સવારે આરોપીને ધરપકડ કરી છે અને આગળની તપાસ ચાલુ છે.